મારો ઉદ્દેશ કોઈને ઠેસ ન લગાવે, પણ મને શાંતિ આપે, એમાં જ સાચો ધર્મ છે. શનિદેવની કૃપા એવી રહે કે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંયમ સતત વહેતા રહે. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ શનિવારના દિવસે કરો આ ઉપાય. જય શનિદેવ. તમારું હાર્દિક સ્વાગત છે આપના પ્રિય ચેનલ nileshaartivlogsમાં, જ્યાં આપણે ભક્તિ, વાસ્તુ અને જીવન સુધારવાના સાચા ઉપાય લઈએ છીએ. આજનું વિશેષ વિષય છે શનિવારના દિવસે કરો આ ઉપાય. જો જીવનમાં અચાનક અવરોધ આવે છે, નોકરીમાં મુશ્કેલીઓ હોય, ધંધામાં નુકસાન થતું હોય કે દુશ્મનો ત્રાસ આપે, તો આજે સાંભળો એવા ઉપાયો જે જીવનની દિશા બદલી શકે છે. અને આવા ને આવા વિડિયો જોવા માટે દોસ્તો, એક લાઇક તો જરૂર બને જ અને મિત્રો. અને તમને આ પાંચ ઉપાય બતાવું તે પહેલાં જય શનિદેવ લખીને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તો ચાલો આપણે જાણીએ શનિવારના દિવસે કયા પાંચ ઉપાય છે એ આપણે જાણવી. મુખ્ય ઉપાય નંબર એક, શનિદેવને તિલ અને તેલ ચઢાવવો. શનિવારે વહેલી સવારે શનિદેવના મંદિરે જઈ કાળા તિલ અને તેલ દાન કરો. તેલનો દીવો શનિદેવના ચરણોમાં પ્રગટાવો, શનિદોષ શાંત થાય છે અને રાહત મળે છે. નંબર બે, કાળા કપડાં અને કાળી દાળનું દાન. શનિવારે ગરીબોને કાળી દાળ કે કાળા કપડાં દાન આપો. એથી શનિદેવ પ્રસન્ન થાય છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. નંબર ત્રણ, કૂતરા અને ગાયને ખવડાવવું. કૂતરાને રોટલી કે દૂધ અને ગાયને ઘાસ ગુડ ખવડાવો. શનિદેવ પશુપ્રેમી છે, આ ઉપાયથી મનશાંતિ મળે છે. નંબર ચાર, હનુમાનજીની ઉપાસના કરો. શનિવારે સાંજે હનુમાન ચાલીસાનું પઠન કરો, લાલ ફૂલ ચઢાવો. શનિદોષ મટે છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર પાંચ, લોખંડનો સ્પર્શ અથવા દાન. લોખંડના કોઈ વસ્તુને સ્પર્શ કરો કે દાન કરો, શનિદેવને પ્રસન્ન કરવા આ ખૂબ અસરકારક ઉપાય છે. આ ઉપાયો સરળ છે, પરંતુ શ્રદ્ધા અને ભક્તિથી કરશો તો જીવનમાં ચોક્કસ બદલાવ આવશે. જ્યારે જીવનમાં તકલીફો આવે ત્યારે શનિદેવને યાદ કરો. તેમની કૃપાથી અંધારું પણ પ્રકાશ બની શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને nileshaartivlogs ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નીચે કોમેન્ટમાં લખો જય શનિદેવ, જો તમે પણ આ શનિવારથી ઉપાય શરૂ કરવાના છો.